visavadar ના ધારાસભ્ય Gopal Italia સાત દિવસમાં દસ કરોડ રૂપિયા ક્યાંથી લાવશે? આ સવાલ એટલે ઊભો થઈ રહ્યો છે કે ચૂંટણીના સમયે સાયોના હોટલમાં જે પ્રકારે તેમણે સ્ટ્રિંગ કર્યું હતું અને આરોપ લગાવ્યો હતો કે કોંગ્રેસના આ પૂર્વ ધારાસભ્ય lalit vasoya છે તે બે લાખ રૂપિયા કાર્યકરોને વેચી રહ્યા છે અને આ મામલે lalit vasoyaએ જે પ્રકારે દાવો કર્યો છે તે મામલે વળતો પ્રહાર ગોપાલ ઇટાલિયાએ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતના રાજકારણના એક મોટા સમાચાર મળી રહ્યા છે અને સમાચાર છે visavadar ની ચૂંટણીને લઈને, કેમ કે ચૂંટણી દરમિયાન ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ કર્યું હતું અને આરોપ લગાવ્યા હતા કે કોંગ્રેસના નેતાઓ આ સાયોના હોટલમાં બેઠેલા છે અને કોંગ્રેસના આ નેતા આમ આદમી પાર્ટીના કાર્યકરોને બોલાવી રહ્યા છે, બે બે લાખ રૂપિયા આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં વિડીયો બનાવવાના મામલે ગોપાલ ઇટાલિયાએ જે સ્ટ્રિંગ કર્યા પછી સમગ્ર કૌભાંડ છે તેનો પડદા ફાશ કર્યો હતો અને આરોપ અને નામ આવ્યા હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય lalit vasoya પર, અને તેમણે આજે આ ગોપાલ ઇટાલિયાને વકીલ થ્રુ માનહાનિના દાવાની એક નોટિસ ફટકારી છે અને તેને લઈને ગુજરાતના રાજકારણમાં હડકંપ મચી ગયો છે. આ નોટિસને લઈને અને lalit vasoyaના આરોપને લઈને ગોપાલ ઇટાલિયાએ વળતો પ્રહાર કર્યો છે.
કાંઈ કહેવું નથી એમાં. નોટિસ હાથમાં આવે પછી વાત.
કઈ રીતે પ્રતિક્રિયા રહેશે તમારી?
કોઈ પ્રતિક્રિયા એને ન હોય. મને હજુ નોટિસ મળી નથી, મળશે વાંચીશ પછી જોઈશ કહીશ શું કહેવા જેવું.
સ્ટિંગ ઓપરેશનને લઈને જે આક્ષેપો કરાયા હતા તેને લઈને આ નોટિસ આપવામાં આવી છે.
એ આખું મોટું સ્ટિંગ ઓપરેશન છે.
દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો મૂક્યો છે આપ પર.
પોતે એક વકીલ છું. મારી કોંગ્રેસના મિત્રોને એટલી જ વિનંતી છે કે નોટિસ નોટિસ કરીને વકીલને બીવડાવવાની કોશિશ ન કરો. એ અમારું કામ છે નોટિસ આપવી, એટલે બધા પોતપોતાની જવાબદારી નિભાવે. મને નોટિસ હાથમાં આવશે ત્યારે હું વાંચીને પછી.
ગોપાલભાઈ, કઈ રીતે નોટિસનો જવાબ આપના તરફથી રહેશે?
નોટિસ તો હાથમાં આવવા દો, હજુ નોટિસ જ મળી નથી.
શું લાગે છે આની પાછળનું એ લોકોનું શું ષડયંત્ર?
કઈ નહીં ભાઈ, હવે ધંધા વગરના થઈ ગયા છે, નવરા થઈ ગયા છે, કામકાજ કઈ વધ્યું નથી એટલે આ ચાલુ કર્યું.
આમ ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે તે પોતે પણ વકીલ છે અને વકીલો આ રીતના નોટિસ આપતા હોય છે, તેમને હજી સુધી નોટિસ નથી મળી. જો તેમને નોટિસ મળી જશે તો વાંચ્યા પછી તેનો જવાબ પણ આપી દેશે. અને lalit vasoya પાસે હવે કોઈ પણ પ્રકારના કોઈ કામ બચ્યા નથી, તે કારણસર તે આવા કામ કરી રહ્યા છે તેવું પણ ગોટા પર ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.